મેરઠમાં પીએમ મોદીએ વિશાળ રેલીને સંબોધિત કરી હતી. પીએમ મોદીએ રેલીમાં વિપક્ષ પર તીખા વાકપ્રહાર કર્યા. એક તરફ ઇન્ડી ગઠબંધને દિલ્હીમાં લોકતંત્ર બચાવો રેલી કરી, ત્યાં પીએમ મોદીએ તેમના પર પલટવાર કરતા કહ્યું, ભ્રષ્ટાચાર વિરુદ્ધ તેઓ લડાઈ લડતા રહેશે. પીએમ મોદીએ એક પોસ્ટ કરી અને કોંગ્રેસ પર નિશાન સાધ્યું. આ પોસ્ટમાં તેમણે ઉલ્લેખ કર્યો કચ્ચાથીવુ દ્વીપનો, જેમાં તેમણે કચ્ચાથીવુ દ્વીપ ઇન્દિરા ગાંધી સરકારે શ્રીલંકાને આપી દેવા સામે સવાલ ઉઠાવ્યા હતા અને મા ભારતીનું એક અંગ કાપી નાખ્યું તેમ પણ જણાવ્યું. ભાજપના વરિષ્ઠ નેતા અને ભૂતપૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અડવાણીના નિવાસસ્થાને જઈને ભારત રત્ન એવોર્ડ આપ્યો. એક તરફ આમ આદમી પાર્ટી સહિતના વિપક્ષો દિલ્હીના રામલીલા મેદાનમાં એકઠા થઈ રહ્યા છે, ત્યારે ભાજપે આ મહારેલી પર પ્રહાર કર્યા હતા. ભાજપે કહ્યું કે જૂના ગુના છુપાવવા માટે જેઓ એકબીજા પર પ્રહાર કરતા હતા તેઓ હવે અત્યારે એકજૂટ થઈ ગયા છે. મહારેલીમાં કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલે રેલીને સંબોધતા કહ્યું કે મોદીજીએ મારા પતિને જેલમાં ધકેલી દીધા છે. તમારા કેજરીવાલને લાંબા સમય સુધી તેઓ જેલમાં નહીં રાખી શકે. તમારા કેજરીવાલ સિંહ છે, કરોડો લોકોના મનમાં તેઓ વસે છે. મહારેલીમાં શરદ પવારે કહ્યું કે આ સરકારે દિલ્હીના સીએમ, ઝારખંડના સીએમની ધરપકડ કરી છે. અલગ અલગ રાજ્યોના અન્ય ઘણા નેતાઓને પણ જેલમાં ધકેલી દીધા છે. આ કાર્યવાહી લોકશાહી અને બંધારણ પર હુમલો છે, તેથી લોકશાહી બચાવવાની જવાબદારી હવે આપણી છે. મહાસંમેલનમાં સપા પ્રમુખ અખિલેશ યાદવે પણ કહ્યું કે આ રામલીલા મેદાન એક ઐતિહાસિક મેદાન છે. દિલ્હીમાં બેઠેલા શાસકો હવે લાંબો સમય ટકી નહીં શકે. ભાજપે ઈડી, સીબીઆઈની ધમકી આપીને વિપક્ષને નબળું કરવાનું અને વધુમાં વધુ દાન ભેગું કરવાનું જ કામ કર્યું છે. ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથ બરેલીની મુલાકાતે પહોંચ્યા હતા. રામપુર અને પીલીભીતમાં સંમેલનમાં તેઓએ સંબોધન પણ કર્યું. પુણેના લોનાવાલામાં અશ્લીલ વિડીયો બનાવનારા 13 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર અર્ણવ વિલામાં 2 દિવસથી આ રેકેટ ચાલી રહ્યું હતું. અહીં અલગ અલગ રાજ્યોના યુવક અને યુવતીઓ ઝડપાયા છે. પંજાબના પટિયાલામાં કેક ખાવાથી એક 10 વર્ષની બાળકીનું કરુણ મોત નીપજ્યું. આ સિવાય અન્ય 4 લોકોની તબિયત પણ લથડી છે. બાળકીના જન્મદિવસે પરિવારે ઓનલાઈન કેક મંગાવી હતી. પોલીસે આ મામલે અદાલત બજાર સ્થિત કેક કાન્હા સામે ગુનો નોંધ્યો છે.